તો ગરમીથી બચવા આપણે શું કરવું એ જાણવું હવે જરૂરી થઈ ગયું છે, કારણ કે ગરમી તો આપણા હાથમાં છે નહીં, પરંતુ આપણી પાસે ઉપાય ચોક્કસથી હોય છે. ત્યારે આ જ મુદ્દા સાથે ચર્ચા કરવા સ્ટુડિયો સાથે ડૉક્ટર કૃપાલી સત્યવાદી, જે હોમિયોપેથી નિષ્ણાંત છે, તેઓ જોડાયા છે. કે જે રીતે આપણે અલગ અલગ ટિપ્સની વાત કરી રહ્યા છે, કઈ રીતે આ ધ્યાન રાખવાની વાત થઈ રહી છે, તો હોમિયોપેથી કઈ રીતે આમાં મદદરૂપ થઈ શકે એમ છે? કારણ કે એક એવી દવા જે ક્યાંક કહી શકાય કે જે આડઅસર પણ ના કરે અને જે આયુર્વેદિક પણ નથી, વચ્ચેનો એક રસ્તો છે, પણ કહેવાય કે ધીરી પણ લોંગ ટર્મ એની અસર હોય છે. તો હોમિયોપેથીના દ્રષ્ટિકોણથી આવી ગરમી માટે કોઈ વિશેષ રીતે કોઈ વ્યવસ્થા કે દવા અથવા એવું કોઈ મેડિસિન કે જ્યાં બોડીને રાહત મળે, હીટ સ્ટ્રોકની સંભાવના ઘટી જાય અને ટોટલ જે ઇમ્બેલેન્સ થવાની જે શક્યતાઓ પ્રબળ વધી ગઈ હોય છે, ખોરાકને લઈને પણ આડઅસર હોય છે, એને બેલેન્સ કરી શકાય એવી કોઈ ખાસ વસ્તુ?
જી બિલકુલ. જ્યારે આપણે 45-47 ડિગ્રી તરફ જઈ રહ્યા છે ત્યારે દરેક સાવચેતી આપણે રાખી રહ્યા છે, આયુર્વેદિક ઉપચારો, નેચરોપેથી ઉપચારો કરી રહ્યા છે, પણ કંઈક એક્સ્ટ્રા એવું કરવું જોશે કે જેથી આપણે આની સામે ટકી રહીએ.
હમ
તો હોમિયોપેથી ખૂબ જ અકસીર દવા છે, કારણ કે લેવામાં ઘણી સરળ છે. વૃદ્ધો હોય કે ગર્ભવતી મહિલાઓ હોય, બાળકો હોય, બહુ જ લેવામાં સરળ છે, બિલકુલ આડઅસર હોતી નથી.
જી.
પણ અને જ્યારે સામાન્ય લક્ષણો પેદા થાય છે એનાથી માંડીને સિવિયર જ્યારે બેભાન થઈ જાય છે વ્યક્તિ ત્યાં સુધીના તમામ લક્ષણોમાં હોમિયોપેથિક દવાઓ ઘણી ઘણી કારગત નીવડે છે. સ્લો હોવું એ એના ડિસીઝ, જે રોગ છે કેટલા સમયથી છે એના ઉપર છે. હીટ સ્ટ્રોકમાં એક્યુટ કન્ડિશન છે તો એમાં તરત જ આપણને રિઝલ્ટ મળી જતા હોઈએ છે. હોમિયોપેથીમાં અમે લોકો દવાઓ દર 5 મિનિટે, દર 10 મિનિટે, દર કલાકે, અકોર્ડિંગ ટુ ઇન્ટેન્સિટી, તીવ્રતા પ્રમાણે અમે લોકો દવાઓનું રિપીટેશન કરી શકીએ છીએ, જેથી દર્દી વહેલામાં વહેલા બીજી બધી પ્રિકોશન સાથે તકલીફમાંથી બહાર આવી શકે.
હમ
આપણે સાવચેતીની વાત પહેલાં તો કરી રહ્યા છીએ, તો આપણે સાવચેતીની પહેલાં વાત કરીશું. દર્શક મિત્રોને એક વિનંતી છે કે નોટ અને પેન સાથે બેસે, કારણ કે આ દવાઓ બધી દવાઓના નામો જર્મન લેંગ્વેજમાં હશે તો કદાચ આપણને યાદ ના રહે.
હમ હમ
હવે સાવચેતી માટે એક બહુ જ અકસીર દવા છે ગ્લોનોઇન કરીને, જે 30 અને 200 પાવરમાં મળે છે. ગ્લોનોઇન 30 200.
હમ
તે કોઈ પણ જાતના આવી રીતે લક્ષણો સામાન્ય પેદા થાય કે માથાનો દુખાવો થઈ ગયો, અજીર્ણ થઈ ગયું, ચક્કર થોડી આવવાની શરૂઆત થઈ ગઈ કે શરીરમાં તાપમાન ગરમી ગરમી લાગવા લાગી, હાથ પગ ગરમ થઈ ગયા હોઈએ, તો એવી બધી દરેક લક્ષણોમાં ગ્લોનોઇન 30 ખૂબ જ અકસીર સાબિત થાય છે.
હમ
અને જ્યારે કોઈ પણ લક્ષણ ના હોય અને આપણને બહાર જવું જ પડે, નાના બાળકો હોય, વૃદ્ધો હોય કે બપોરે બહાર નીકળવું જ પડે, તો સાવચેતી રૂપે પણ નીકળતા પહેલાં જો તમે 4-4 ગોળી 3થી 4 વાર લઈ લો છો તો આ દરેક જે લક્ષણોની વાત કરી એ આપણે મહદઅંશે એને નિવારી શકીશું. તો એ એક પ્રિવેન્ટિવ જે સાવચેતી છે એમાં પણ હોમિયોપેથિક ઘણી કારગત નીવડે છે. હવે લક્ષણોથી શરૂઆત કરીએ તો માથાના દુખાવા છે, નસકોરી ફૂટવી છે, આંખો ગરમ ગરમ થઈ જાય, લાય બળે, એ બધી જ તકલીફોમાં અલગ અલગ દવાઓ કામ કરે છે.
હમ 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 હમ
હોમિયોપેથિક દવાઓમાં સિમ્ટમ, અમે સિમ્ટમ એટલે લક્ષણોના સમૂહ લેતા હોઈએ છીએ કે સપોઝ તમને માથામાં દુખાવો થયો અને પાણીની તરસ ખૂબ જ લાગે, મોઢું સુકાવા લાગે, તો ત્યારે બ્રાયોનિયા 30 નામની દવા લેતા હોઈએ છીએ. પછી માથાના દુખાવો થયા હોય, તમારો ચહેરો એકદમ લાલ લાલ થઈ જાય છે, આંખો પણ લાલ લાલ લાગે છે અને થ્રોબિંગ એટલે કે જ્યારે હેમરિંગ એટલે કે હથોડા ભૂકાતા હોય, હથોડા પડતા હોય, એટલું બધું માથું દુખે, તો બેલાડોના 30 દવાઓ અમે ઘણી કારગત નીવડે છે.
હમ
એની સાથે સાથે જે લાલાશ થઈ જાય માથાના દુખાવાની સાથે આપણને નસકોરી ફૂટવા લાગે છે અત્યારે ઘણા બાળકોને, તો એમાં મિલિફોલિયમ છે, એમાઇલ નાઇટ્રેટ છે 30 પાવરમાં, એ બધી દવાઓ ઘણી અસરકારક નીવડે છે.
જી જી બિલકુલ. ડૉક્ટર કૃપાલી, ખાસ કરીને બાળકો માટે કંઈ ખાસ કહેશો તમે? કારણ કે બાળકોની વાત કરીએ તો માનો કે હવે એક ઉનાળાનો આ પીરિયડ છે, એટલે ઉનાળું વેકેશન કન્સિડર કરી શકાય, અને એવા સમયે બાળકોને બહાર ફરવા જવું, બહાર મિત્રો સાથે જવું, 4, 4:30 થાય એટલે ક્રિકેટ રમવું હોય એ લોકોને, એ લોકો ના સમજી શકતા હોય, સ્વાભાવિક છે, એ લોકો માટે એક લાહવો હોય, વર્ષ દાડે રજા મળતી હોય, પણ ઘરેથી પણ રોકટોક થતી જ હશે, પણ હવે એ લોકો ના જ માને એવી સ્થિતિ આવી જાય તો બાળકો માટે તો એવું કહેવાય કે એમને સમજાવી પણ ના શકાય અને એમને રોકી ટોકી પણ ના શકાય. તો એમને શું આપણે વિશેષ રીતે બીજી કોઈ રીતે પ્રોટેક્ટ કરી શકીએ આવી સિચ્યુએશનમાં?
ઇવન ઘરે રહીને પણ બાળકોમાં ઉનાળામાં ચામડીના રોગો થતા હોય છે, જેમ કે તજા ગરમી થવી, અળાઈઓ થવી, ચાઠા પડી જાય ચામડી પર, હીટ સ્ટ્રોકના લીધે સનબર્ન થઈ જાય, તો એવી બધી કન્ડિશનમાં પણ આપણે હોમિયોપેથિક દવા આપી શકીએ છીએ બાળકોમાં, કારણ કે તે લેવામાં ઘણી જ સરળ હોય છે.
હમ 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 હમ
બાળકો સામેથી માગીને દવા લઈ શકે છે અને એટલે આપવામાં કોઈ જ તમારે કોઈ પેરેન્ટ્સને કોઈ પણ તકલીફ પડતી નથી. તો ચામડીની વાતો આપણે કરીએ તો એપિસ્મેલ 30 જે દવા છે, જે ચટકા ભરે તેવી ચાઠા પડી જાય તેવા બાળકોમાં થતા હોય છે, તો એપિસ મેલિફિકા 30 કરીને દવા છે તે આપી શકાય છે, 4 ગોળી 4 વાર.
હમ
4 દિવસ માટે. પછી સલ્ફર 30 છે, એ દવા તમે આપી શકો છો તજા ગરમી માટે. પ્રિકલી હીટ જેને કહેવાય કે અળાઈઓ થઈ હોય તો તેના માટે જો ઉપરના ભાગમાં શરીરના જે અપર બોડી પાર્ટ છે એમાં થતી હોય તો સાઇઝિજિયમ જમ્બો કરીને દવા છે બાળકોને, તે તમે આપી શકો છો. પ્રિકલી હીટ પાવડર્સ આવતા હોય છે હોમિયોપેથિકમાં, કેલેન્ડ્યુલા પાવડર તે લગાવી શકો છો. અને તમે કીધું એ પ્રમાણે સમર છે, ઉનાળો વેકેશન છે, બાળકો બહાર ફરવા જતા હોય છે, તો તે દરમિયાન જે ખાવા પીવાનું હોય છે બહારનું, તમે ગમે તેટલી રોકટોક કરો પણ બહારના ઠંડા પીણાથી માંડીને તરબૂચ છે, ટેટી છે, તે બધાની તકલીફો, બહારનું જમવાનું, તો એ બધી તકલીફોના લીધે પેટ પર અસર થાય છે, ઝાડા થઈ જાય છે, અપચો થાય છે, અજીર્ણ થાય છે, ખાવાની ઈચ્છા નથી થતી બાળકોમાં, પછી પેટનો દુખાવો થાય છે, ચીડિયાપણું થઈ જાય છે. તો એ બધી દવા, એ બધા તકલીફો માટે જો દવાઓની વાત કરું તો ડાયરિયા થયા હોય, પેઇનલેસ ડાયરિયા કે સડનલી પાણી છૂટી જાય એટલા બધા ડાયરિયા, કોઈ પણ જાતનું દર્દ ના હોય, મરોડ ના હોય, તો તેના માટે પોડોફાઇલમ 30 દવા તમે આપી શકો છો. પછી ગનશોટ ડાયરિયા અમે કહીએ છીએ, ગનશોટ એટલે કે જેમ ગોળી છૂટે એવા ડાયરિયા છૂટી જાય, તો એમાં ક્રોટોન ટીગ કરીને એક દવા છે તે આપી શકાય છે. બહારનું તરબૂચ ખાવાથી જો તમને ડાયરિયા થાય તો એક ઝીંઝી બાર કરીને દવા આવે છે, તે તમે ફ્રિકવન્ટલી આપી શકો છો, તો તરત ડાયરિયા કંટ્રોલ થઈ જાય છે. જેમ મેં કીધું મોઢું સુકાય, ડાયરિયા સાથે મોઢું સુકાતું હોય, ઝાડા થઈ જાય અને બહુ જ બધી તરસ લાગે તો બ્રાયોનિયા 30 આપી શકો છો. અશક્તિ, 2-3 ડાયરિયા થયા હોય અને બાળક ખૂબ જ લેવાઈ જાય, ખૂબ જ અશક્ત થઈ જાય, જે ડાયરિયાના પ્રમાણમાં ના હોય, 2 થયા ગયા હોય તો પણ થઈ જાય, તો ચાઇના 30 તમે બાળકને દવા આપી શકો છો. તો અને બાળક ચીડિયાપણું થઈ જાય અને ગમે નહીં કશું, ખાય પીએ નહીં, તો નાઇટ્રમ કાર્બ 30 આપી શકો છો. તો દર્શક મિત્રો, તમે જોયું, સામાન્ય તકલીફ હોય, ખાલી બાળક ખાતું બંધ થઈ જાય, જે બહુ જ કોમન છે, ઘરે બેઠા પણ આ તકલીફ થાય, તો પણ હોમિયોપેથિકમાં એ બાળક માટે દવા થઈ શકે.
બિલકુલ. ડૉક્ટર કૃપાલી, હવે ખાસ કરીને જે રીતે આપણે ગરમીના અલગ અલગ ઉપાયોની વાત કરી અને કેવી રીતે બચવું તેના પર આપણે વાત કરી, પણ હવે જે લોકો ખાસ કરીને એ લોકોને, ઘણા લોકોને સિઝનને લઈને બીમારી વધારે થતી હશે, ઘણા લોકોને એવું હોય કે શિયાળો ના સતતો હોય, ઘણા લોકોને ઉનાળો ના સતતો હોય, ચોમાસું ના સતતું હોય, અને ગમે તેટલો ખરાબ કોઈ તહેવાર જે હોય આખું સિઝન ઘણાને અનુકૂળ આવી જતું હોય, કારણ કે શિયાળો અનુકૂળ નથી આવતો તો ઉનાળો કેવો પણ હશે એ લોકો ફેસ કરી લેશે. હવે એ ઉનાળો ફેસ કરવામાં કઈ કઈ ભૂલો કરતા હોય છે, કઈ કઈ રીતે ધ્યાન નથી રાખતા હોતા, અને વાસ્તવમાં જે સિઝનનો ડર હોય છે એના કરતાં જ્યાં કમ્ફર્ટેબલ હોય છે ત્યાં વધારે બીમારીને લોકો નોતરી દેતા હોય છે, એ લોકો માટે શું કહેશો?
મને સૌથી વધારે કલ્પ્રિટ આપણું જે લાઈફસ્ટાઈલ છે કે એસીમાંથી ગરમી, ગરમીમાંથી એસી, સિઝન કરતાં વધારે કલ્પ્રિટ, વધારે જે બી તકલીફ આપનારું જે છે એ વસ્તુ છે કે આપણે અત્યારે સહન શક્તિ ઘણી ઓછી થઈ ગઈ છે બાળકોથી માંડીને બધામાં.
જી.
ઘરમાં જઈને તરત જ આપણે રિમોટ હાથમાં લઈને એસી ચાલુ કરી દેતા હોઈએ છીએ, તો એ જે ટેમ્પરેચર રેગ્યુલેટરી જે બોડીનું મિકેનિઝમ છે એ ખોરવાઈ જતું હોય છે અને એ બધી તકલીફોને નોતરતું હોય છે.
હમ
તમે જોયું હશે કે ભર શિયાળામાં તકલીફ નથી થતી, પણ શિયાળો અને ટ્રાન્ઝિશન છે, જ્યારે ઋતુ ફેર થાય છે ત્યારે જ મોટાભાગની તકલીફ થાય છે. તેવી જ રીતે ઉનાળાથી ચોમાસામાં દરમિયાન જશું, આના પછી જૂન જુલાઈમાં, તે દરમિયાન પણ ઘણી બધી તકલીફોનો આપણે શિકાર બની શકીએ છીએ. અને પણ એ આપણું અત્યારનું જે સ્ટેટસ છે એના માટે જો હું એ દર્શક મિત્રોને કહીશ કે તમે બહાર નીકળો તો થોડુંક છાયામાં જાઓ, પછી ગરમીમાં જાઓ, ગરમીમાંથી ઘરે આવો તો થોડીક વાર છાંયે બેસો અને પછી એસી ચાલુ કરો, તો તમારું રેગ્યુલેટરી જે બોડી મિકેનિઝમ છે એ જળવાઈ રહેશે. અને અગેન તે છતાં પણ જો આ બધી તકલીફો, આ બધા કરવા છતાં પણ તકલીફ થતી હોય બોડીમાં, તો મર્કસોલ નામની હોમિયોપેથિક દવા છે કે જે સડન ટેમ્પરેચર ચેન્જ થાય એને અમે લોકો અમારી ભાષામાં એને હ્યુમન બેરોમીટર કહીએ છીએ, કે અમુક જે હ્યુમન બિંગ હોય છે એને તરત જ ટેમ્પરેચર ચેન્જ થાય અને બીમાર પડી જાય, એની ઇમ્યુનિટી ડાઉન થઈ જાય.
હમ ઓકે,
તો એના માટે પણ હોમિયોપેથિકમાં દવા છે કે જે રોગ પ્રતિકારક શક્તિ વધારી અને મેન્ટેન કરે છે એ હેલ્થને. અગેન કોઈ પણ ડૉક્ટરની સલાહ મુજબ જ આ બધી દવાઓ લેવી જોઈએ. પણ આ નાની નાની ટિપ્સ, જે અત્યારે ટિપ્સની જ આપણે વાત કરી રહ્યા છીએ, તો હું આપી રહી છું કે જે આપણી શરીરની રોગ પ્રતિકારક શક્તિ જાળવી શકે છે અને કોઈપણ જાતના ટેમ્પરેચર હોય વાતાવરણમાં, કારણ કે હવે ગ્લોબલ વોર્મિંગ ચાલુ થયું છે, તો દરેક ટેમ્પરેચરમાં આપણે જ ટકી રહેવું પડશે, તો એ આપણને હેલ્પફુલ રહેશે.
જી. બીજું એક એ પણ છે ને, જે હમણાં વાત કરી ડૉક્ટર જાહ્નવી, એ તમે પણ સહેમત થશો કે ખાસ કરીને જે લોકો એકદમથી બહારથી આવીને ઠંડા પાણીનો પ્રયોગ કરે છે, માટલાનું પાણી પણ ઘણું ઠંડક આપી શકતું હોય છે અને એની પણ એક પ્રથા છે, એનું પણ એક મહત્વ છે. એની જગ્યાએ એકદમથી ઠંડુ, ખાસ કરીને બાળકોમાં આદત છે, તો એ લોકો માટે શું કહેશો? કારણ કે એકદમથી ગરમીમાંથી ઠંડી, ઠંડીમાંથી ગરમી. અચ્છા, ઘરે કે બહાર પણ એસીની જો વ્યવસ્થા હોય તો એમાં પણ અગેન એ જ વસ્તુ લાગુ પડે છે. કાં તમે ફૂલ ગરમીમાં છો, કાં એસીમાં આવી જાઓ છો, કાં એકદમ ઠંડુ પાણી પીઓ છો, કાં નથી પીતા. તો આપ અચ્છા જમો ત્યારે તો ગરમ જ જોઈતું હોય બધાને, તો આના કારણે પણ ક્યાંક અસર થતી હોઈ શકે ખરા?
જી બિલકુલ. બહારથી એકદમ આવીને ઠંડુ પાણી પીવે એટલે શરીરમાં ડાયરિયા થઈ જતા હોય છે. ઘણીવાર પેશન્ટ્સ આવે છે, ગળું પકડાઈ જતું હોય છે, શરદી ખાંસી આવા તાપમાનમાં ના થાય, પણ કારણ એ જ છે કે એકદમ બહારથી આવી અને ઠંડુ પાણી પી લે, તો એના માટે પણ હોમિયોપેથિક દવા છે.
જી.
જેમ કે બેલિસ્પર કરીને એક દવા છે કે બહાર ગરમી એકદમ હોય અને ઠંડુ પાણી પી લે તો બેલિસ્પર જેવી દવાથી ડાયરિયા પણ નિવારી શકાય છે અને જે ગળાની તકલીફ હોય એ પણ ઓછી થઈ જાય છે. અને એની સાથે આર્સેનિક આલ્બ 30, જે આપ સૌએ કોરોનામાં ઘણું સાંભળ્યું હશે એના વિશે, તે પણ આ શરદી કફ, જે ઉનાળુ શરદી કફ કહેવાય છે, એમાં પણ કારગત નીવડે છે. જલસેમિયમ 30 નામની જે દવા છે, જે કહેવાય ને કે ગરમીમાં શરદી એ જે થતી હોય લોકોને, એમાં પણ ઘણી કારગત નીવડે.
હમ.